અરવિંદભાઈ લાડાણી પોતાની ક્યાંક ને ક્યાંક નૈતિકતા નથી રાખી, કારણ કે સત્તા લાલચ અને મિનિસ્ટર થવાની લાલચમાં પોતે કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્ય હોય અને પોતે ભાજપમાં ગયા અને રાજીનામું આપ્યું, સાથે સાથે જિલ્લા પંચાયતનું રાજીનામું ન આપ્યું એણે. એટલે બે હાથમાં લાડવા રાખવાની એની રીત હતી. તે ખરેખર નૈતિકતાને અમે માન લો કે અવારનવાર આવા ઘણા બધા કેસ કરેલા છે, પણ પક્ષાંતર ધારાનો જે કેસ હોય એ કેસ અમે દાખલ કર્યા તો પણ એના બબે ત્રણ ત્રણ વર્ષ એની ટર્મ પૂરી થાય ત્યારે નિર્ણય આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકતંત્ર ઉપર પણ મારી એવી ટકોર છે કે અમને ન્યાય નથી મળતો અને ભારતમાં લોકતંત્ર ગુજરાતમાં ખાવ ખાડે ગયું છે. આ વાત છે.
અત્યારે ચાલુ છે જિલ્લા પંચાયત?
હા, અરવિંદભાઈને બે હાથમાં લાડવા જ છે. જિલ્લા પંચાયતના સભ્ય તરીકે કોંગ્રેસમાં ચૂંટાયેલા છે અને ચાલુ છે. આવી જ રીતે ભાજપમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છે, એટલે કોંગ્રેસના છે અને ભાજપના છે. સમજ્યા? અમે માન લો કે પક્ષમાંથી પાર્ટીએ સસ્પેન્ડ કરી નાખ્યા છે. ખરેખર માન લો કે એને ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ, જિલ્લા પંચાયત રાજીનામું આપી દેવું જોઈએ ને, એ એક નૈતિકતા છે. પણ એને પોતાને બે હાથમાં લાડવા રાખવા છે, બધીએ બેસવું છે, એટલે આ ખરેખર પ્રજાનો દ્રોહ કર્યો કહેવાય.